તો Kutchના Kandlaમાં ફરી દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. કંડલાના Mithaport વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. વહેલી સવારે પોલીસ બંદોબસ્ત સાથે બુલડોઝર ફરી વળ્યું છે. દીનદયાળ પોર્ટ હસ્તકની જમીન પરથી દબાણો હટાવવામાં આવ્યા છે. ગેરકાયદેસર બાંધકામ તોડી અને જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. અગાઉ અનેક અનેક નોટિસ આપ્યા બાદ આખરે એક્શન લેવામાં આવ્યું છે. તો વહેલી સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ કામગીરી હાથ ધરવામાં આવી છે. Kutchના Kandlaમાં બુલડોઝર કાર્યવાહી કરવામાં આવી છે. કંડલાના Mithaport વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી વહેલી સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શરૂ કરવામાં આવી છે. તો દીનદયાળ પોર્ટ હસ્તકની જમીન પરથી દબાણો દૂર કરવામાં આવ્યા છે. ગેરકાયદેસર બાંધકામોને તોડી અને જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. અનેક નોટિસ આપી હતી અગાઉ, નોટિસ આપ્યા બાદ આખરે એક્શન લેવામાં આવ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા નિધિરેશ જોડાઈ ચૂક્યા છે. નિધિરેશ, Kutchના Kandlaમાં દીનદયાળ પોર્ટ હસ્તકની જમીન પરથી દબાણો દૂર કરવામાં આવ્યા છે. અનેક નોટિસો આપી ત્યારબાદ એક્શન લેવામાં આવ્યું છે. શું વિગત?
જી બંસી, કંડલામાં જે દબાણ હતા, ખાસ કરીને જે એને Mithaport તરીકેનો વિસ્તાર છે એ વિસ્તારમાં દબાણો હતા, એ દબાણો તોડી પાડવાની કાર્યવાહી વહેલી સવારથી શરૂ કરી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી શરૂ કરવામાં આવી છે. વહેલી સવારે જ બુલડોઝરો અને પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી અને તેની કામગીરી હાથ ધરી છે. આશરે લગભગ કંડલા પોર્ટ નજીક આવેલી દીનદયાળ પોર્ટ હસ્તકની એ જમીનમાં જોઈએ તો લગભગ 6 એકર જેવી જમીન છે, એ જમીન ખુલ્લી કરાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અગાઉ નોટિસો આપવામાં આવી હતી, નોટિસો આપ્યા બાદ પણ ખાલી ન થતા આખરે દીનદયાળ પોર્ટ પ્રશાસન દ્વારા પોતાની જમીન ખાલી કરાવવા માટેની કાર્યવાહી હાથ ધરી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મેગા ઓપરેશન હાથ ધર્યું છે. વહેલી સવારથી જ કામગીરી હાથ ધરવામાં આવી છે. ડીવાયએસપી, એસપી સહિતનો પોલીસ કાફલો પણ ત્યાં ઘટના સ્થળે છે. પોર્ટ પ્રશાસન દ્વારા અગાઉ આપેલી નોટિસ બાદ કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા આખરે બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. મોટી જમીન છે, એ જમીન ખાલી કરાવવા માટે અને પ્રશાસનને અનેક વિવિધ પ્રોજેક્ટો હાથ ધરવા માટે થઈને આ જમીનો ખાલી કરાવવામાં આવી રહી છે. જી બંસી.
જી નિધિરેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.